એકતા પરેડ બે હજાર પચીસ, રાષ્ટ્રીય એકતા દિવસ'ની ભવ્ય ઉજવણી કેવડિયામાં થઈ, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ જોવા મળી છે. આજે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ, ત્યારે મોદીએ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સરદારને સલામ, રાષ્ટ્રીય એકતાનું પ્રતીક. જી હા, રાષ્ટ્રીય એકતાની આજે ઉજવણી કરવામાં આવી છે. ખાસ કેવડિયામાં એકતા દિવસ નિમિત્તે પરેડ યોજાઈ અને આજે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, બારસો વીસ કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કેવડિયામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરી તમામ કલાકૃતિઓ જે છે તે નિહાળી છે, વિવિધ ટેબ્લોઝ જે છે તે નિહાળ્યા. સાથે સાથે અહીં એકતા પરેડ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું અને ગર્વથી સરદાર વલ્લભભાઈ પટેલની આ ઉજવણી કરવામાં આવી છે. આજે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, ખાસ કરીને સરદારની મહત્વની ભૂમિકા રહી છે, ત્યારે કેવડિયા ખાતે આજે આ વિશેષ ઉજવણી કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પુષ્પાંજલિ અર્પણ કરી છે, શ્રદ્ધાંજલિ અર્પી છે.